તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને આજના વિડીયોમાં આપણે બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, એટલે વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયો ચાલુ કરવાની પહેલા મિત્રો આપણે થોડી માહિતી આપી દઈએ. તો મિત્રો, તમે હાલમાં વિડીયો જોઈ રહ્યા છો મિત્રો, આ વિડીયો 2023 નું છે મિત્રો. એટલે કોઈ એક મિત્રો, ઘણા બધા મિત્રો કોમેન્ટ કરે છે કે તમે 2023 ના વિડીયો મૂકો છો, પણ મિત્રો આપણે માહિતી આપવા જઈએ છીએ મિત્રો, આપણે સાચી માહિતી આપીએ છીએ, તો તમારે બધાને સાચી માહિતી લેવાની છે. અને આ વિડીયો 2023 નો છે, કોઈએ એવું લાગવું જોઈએ નહીં કે આ 2024માં બનાસ નદીમાં હાલમાં પાણી ચાલુ છે મિત્રો. હાલમાં બનાસ નદી મિત્રો બિલકુલ કોરી છે અને આ વિડીયો 2023 નો છે, ખાલી માહિતી આપવા માટે મિત્રો આપણે લગાવ્યો છે. અને મિત્રો હવે આગળ વાત કરીએ તો હવે મિત્રો બનાસ નદીમાં મિત્રો 2024માં નવા નીર આવશે કે નહીં, કારણ કે મિત્રો શ્રાવણ મહિનો પણ બેસી ગયો છે અને ઉપવાસમાં વરસાદ હવે ચાલુ થયો છે મિત્રો. એટલે જો હવે મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો, કારણ કે મિત્રો પાણી આવી રહ્યું છે મિત્રો, થોડું થોડું આવે છે, એટલે થોડું પાણી દાંતીવાડા ડેમમાં આવતા વાર લાગશે. અને જો વધારે વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને જો દાંતીવાડા ડેમ આ વર્ષમાં સંપૂર્ણ રીતે ભરાઈ જશે તો પણ બનાસ નદીમાં પણ આ વખતે એટલે 2024માં પણ નવા નીર જોવા મળશે. એટલે તમને બધાને શું લાગે છે કે 2024માં બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં આવે, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. આજનો વિડીયો તમને બધાને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.